આજરોજ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ તેમજ રાપર તાલુકા અનુસૂચિત જાતિ ખેતી સહકારી મંડળી દ્વારા અમે જમીન સંદર્ભે એક રજૂઆત કરવામાં આવી, જેનામાં રજૂઆત એવી છે કે 1983-84ના વર્ષ દરમિયાન ટોચ મર્યાદા ધારા હેઠળ જે જમીનો અનુસૂચિત જાતિ મંડળીઓને મળેલ હતી, જેનામાં રાપર અનુસૂચિત જાતિ મંડળીને પણ જમીનો મળેલી હતી, જે 2017થી કબજા સોપરત કરવામાં આવ્યા અને એના બાદ ત્યાંના સભાસદો ખેડૂતો જમીનો વાવતા થયા. અને છેલ્લે 2024ના 12મા મહિનામાં પણ ગેડી ગામે એક 3 એકરનો ખેતર જે અમારી સાથે સભાસદ નરેન્દ્રભાઈ ઊભા છે એમને આપવામાં આવ્યો હતો. પણ બનાવ એવું બને છે કે તે 3 એકર જમીન ઉપર ત્યાંના સ્થાનિક તંત્ર દ્વારા મામલદાર શ્રી દ્વારા સ્થળ ઉપર આવી અને પ્રત્યક્ષ કબજો સોપરત કરવામાં આવ્યો. ત્યારબાદ સભાસદ દ્વારા ત્યાં જુવાર વાવવામાં આવી છે. પણ છેલ્લી 13 દિવસ પહેલાં 17/10/2025ના રોજ ત્યાંના એક અસામાજિક તત્વ દ્વારા ત્યાં સ્થળ ઉપર આવી અને એ સર્વે નંબરની જમીન ઉપર જે જુવાર ઉભેલો પાક હતો, જેનામાં જુવાર પાકવાની પૂર્ણ ઉપર આવી ગઈ હતી, તેનામાં રોટાવેટર ચલાવી અને સમગ્ર પાકનો નાશ કરવામાં આવ્યો. આના દ્વારા આ સભાસદને ખૂબ મોટું નુકસાન થયેલો છે. આ જમીન મંડળીની હોય અને આ લોકોએ વાવી હતી, તે બાદ પણ આ લોકો દ્વારા જાણે એક દબંગાઈપૂર્વક અને જાણે એક ગુંડારાજનું એક દ્રષ્ટાંત દેખાતું હોય કે આ લોકો દ્વારા આ પ્રશ્ન ઊભો થયો અને આ જ્વાર ત્યાં નાશ પામી છે. ત્યારબાદ જ્યારે 17/10ના મંડળીના સભાસદો અને મંડળીના પ્રમુખ દ્વારા રાપર પોલીસ સ્ટેશન ખાતે જઈ અને આના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી માટે અરજી આપવામાં આવી, પણ આજે 13 દિવસ થયા પોલીસ સ્ટેશન રાપરના પીઆઈ હોય કે ત્યાંના કોઈ પણ અધિકારીનું પેટનું પાણી હલ્યું નથી. તેના બાદ મામલદારશ્રીને રજૂઆત કરવામાં આવી, પ્રાંત અધિકારીશ્રીને રજૂઆત કરવામાં આવી, સાથે ડીવાયએસપીશ્રીને પણ રજૂઆત કરવામાં આવી છે, પણ કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. જ્યારે તંત્ર દ્વારા મામલદારશ્રી ખુદ ત્યાં સ્થળ ઉપર હાજર રહી અને 4 ખૂટ ખોડી અને જમીન આપતા હોય, એ જમીન મંડળીની હોય અને એના ઉપર કોઈ અસામાજિક દબંગ તત્વ ગુંડાગીરીપૂર્વક આવી અને હથિયારો સાથે આમને જાતિ અપમાનિત કરી અને દબાણપૂર્વક જમીન ખેડી નાખે અને જમીનનો કબજો એનાથી લઈ લે, તો આ એક ખૂબ જ ગંભીર બાબત કહેવાય. અને ત્યાંની પોલીસને પણ અમે ચોક્કસ કહીએ છીએ કે ત્યાં પોલીસનું પણ પેટનું પાણી ના હલતું હોય તે અયોગ્ય છે. પોલીસ આ મુદ્દે ચોક્કસ મૌન રહેલી છે અને કોઈ પણ કામગીરી કરેલી નથી. માટે આઈજી સાહેબને પણ અમે રજૂઆત કરી છે અને કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરી છે કે રાપર પીઆઈ વિરુદ્ધ પણ પગલાં લેવામાં આવે અને આ મુદ્દે આ સભાસદને જમીન ફરીથી સોપરત કરી અને આ જે તે ઈસમ છે તેના વિરુદ્ધ કાયદેસરના પગલાં લઈ અને ધોરણસરની તમામ કલમો સાથેની ફરિયાદ દાખલ કરવામાં આવે એવી અમે આજે માંગ સાથે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ અને સભાસદો જોડાયા હતા અને સાથે સાહેબને એ ચીમકી પણ આપેલી છે કે જો દિવસ 15થી 20માં આ મુદ્દે નક્કર કોઈ પરિણામ નહીં આવે તો રાપર જઈ અમે અને ગેડી ગામે આ જમીન ઉપર સંગઠન સાથે અમે ત્યાં જઈ અને પ્રત્યક્ષ કબજો ચોક્કસ મેળવશું. માટે 15થી 20 દિવસમાં સાહેબ અમે આપની પાસે એક અપેક્ષા કરી રહ્યા છીએ, કલેક્ટર સાહેબ તેમજ આઈજી સાહેબ શ્રી, કે આ મુદ્દે તમે ધોરણસરની ફરિયાદ દાખલ કરી અને ચોક્કસપણે એમનો કબજો પરત સભાસદને આપો, જેથી આ ખેતી કરી શકે.
લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment, સાથે એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર 10% ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે, સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.